યજામહે, આ એક સૂત્ર શિવપુરાણનું. પછી ત્રૈલોક્યમ પિતરમ પ્રભુ, આ એક સેન્ટેન્સ લીધું, કયું? ત્ર્યંબકમ યજામહે. પછી બીજું ત્રિદેવસ્ય મહાદેવ, ત્રિદેવસ્ય મહાદેવ સુગંધિમ પુષ્ટિવર્ધનમ. બંધ મોક્ષ કરો યસ્માત, આ ત્રીજું સૂત્ર. બંધ મોક્ષ, મૃત સંજીવની મંત્રનું નામ. બંધ મોક્ષ કરો તસ્માત ઉર્વા રૂક મિવ પ્રભુ. બંધ મોક્ષ, જેવી રીતે વેદમાં એના માટે શબ્દ કેવો વપરાયો? ત્રંબકમ યજામ સુગંધિમ પુષ્ટિવર્ધન ઉર્વા મિવ બંધનાન મૃત્યોર મોક્ષી. મોક્ષ એટલે મોક્ષ, મૃત્યુથી મોક્ષ તરફ. મૃત્યુ એટલે બંધન છે, જીવન એ બંધન છે, મુક્તિ તરફ. અને અહીંયા શિવપુરાણમાં બંધ મોક્ષ કરો યસ્માત ઉર્વા રૂક મિવ પ્રભુ. ઉર્વા, ઉર્વા એટલે કાકડી. શુક્રાચાર્ય મહારાજ એવું બોલ્યા છે, મૃત સંજીવની મંત્રો મમ સર્વોત્તમ સ્મૃતઃ. મૃત સંજીવની મંત્રો મમ સર્વોત્તમ, મારી સર્વોત્તમ, મારી જે યાદદાસ્ત છે, મારી જે સ્મૃતિ છે, એમાં સર્વોત્તમ સ્મૃતિ મારી કોઈ હોય તો શુક્રાચાર્ય કહે છે આ મૃત સંજીવની મંત્ર છે. મૃત સંજીવની. વેદોમાં ઉર્વા રૂક મિવ બંધનાન મૃત્યોર મુક્ષી યમામરતા. કાકડી, ઉર્વા એટલે કાકડી, આપણી ભાષામાં ચીબડું. આપણા જ બધાના અનુભવ ગામડામાં આપણે રહેલા એટલે કાકડી એક એવું ફળ છે, ચીબડું એક એવું ફળ છે કે કાચું હોય ને ત્યારે એના વેલા સાથે મજબૂત બંધાયેલું રહે, મજબૂત. અને પાછું ફળ મોટું હોય પણ એનું ઝાડ સાવ નાનું હોય, એ પથરાયેલું જ હોય, 10-12 ફૂટમાં પૂરું થઈ જાય ફેલાયેલું. એ કાચી કાકડીને તમે આમ ખેંચો ને તો આખું ઝાડ હારોહાર આવી જાય.
જુદું ન થાય. પણ એક સમય કાકડીનો એવો આવે કે એમનામ ત્યાં પડ્યું હોય અને તોડવાની જરૂર ન પડે, એની મેળે તૂટી જાય, એની મેળે છૂટી જાય. ક્યારે? પાકે ત્યારે. પાકેલી કાકડીને તોડવી પડતી નથી, પાકેલી કાકડી એની મેળે છૂટી જાય. ક્યારે? પાકે ત્યારે. એમ જીવન કાચું છે ત્યાં સુધી આ સંસારના વેલાને વળગી રહે છે. પછી એને પરાણે આપણે આમ ખેંચવાનો, કાચી અવસ્થામાં ખેંચવાનો પ્રયાસ કરીએ ને, તો સંસાર જ ડિસ્ટર્બ થાય. હા, એટલે હું તો ઘણીવાર કહું, છોડવું નહીં, છોડવું નહીં, છૂટી જાય તો ભલે છૂટી જાય. સમજી શકાય તો બહુ સુંદર છે, છૂટી જાય. હા, પણ આમ પ્રાણે કોઈ એમ કહે કે મારે હવે આ katha સાંભળીને હવે હું મારે બીડી નથી પીવી, છોડી દેવી છે. જો મને બરાબર સમજજો પાછું, હા, ગેરસમજ ન થાય તો હું સલાહ ન આપું તું બીડી છોડે. હા હા, હું એમ કહું કે તમે છોડો નહીં, પણ સત્સંગ કરો, katha સાંભળો, છોડવી નહીં પડે, છૂટી જશે. કોઈ વ્યક્તિ શરાબ પીતો હોય તો એ શરાબ, હા, તો એક કામ કર ને, સત્સંગ કર ને, સંતોના સાનિધ્યમાં રહે ને, સારા ગ્રંથને વાંચ ને, પછી આ તારે દારૂની બાટલી છોડવી નહીં પડે. તારા ઘરમાં દારૂની બાટલી ધ્રુજે કે આ ઘરમાં મારે ન રહેવાય. હા, ફ્રીજ હલવા મળે, ફ્રીજ. હા, અમને આવો બહુ અનુભવ થાય. હા.